નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સાધુ વેશ ધારણ કરી સામેની વ્યક્તિને વિશ્વાસમાં લઈ રાહદારીઓ પાસેથી રોકડા તેમજ સોનાના દાગીનાની છેતરપિંડી કરેલા મદારી ગેંગના બે ઇસમને ઝડપી પાડી સોનાના દાગીના વાહન સહિત કુલ છ લાખ બાસઠ હજાર એકસો ને ચાલીસના મુદ્દામાલ સાથે પકડી પાડી પાંચ ગુનાનો ભેદ અમરેલી એલસીબી પોલીસે ઉકેલ્યો છે. ત્યારે મિત્રો, જેમાં એક નાગા સાધુના વેશમાં રૂપિયા સોની નોટ પ્રસાદી તરીકે આપી બાદમાં કાળુભાઈને પ્રસાદની નોટના બદલામાં સામે પ્રસાદી આપવા કહેતા કાળુભાઈ પાસે વીસ હજાર હતા, જે આંચકીને આ નાગા સાધુના વેશમાં આવેલા ઈસમો એક જે તેમની સાથે ત્રણ અજાણ્યા ઈસમો હતા. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે તે પૈસા લઈને નાસી ગયા હતા, જેની ફરિયાદ કાળુભાઈ પીપાવાવ મરી પોલીસ સ્ટેશનમાં ત્યારે નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી હકીકત મુજબ તપાસ હાથ ધરી છે. અમરે ત્યારે મિત્રો, જણાવી દઈએ કે અમરેલી એલસીબી આ મદારી ગેંગને ચોક્કસ બાતમીના આધારે મુદ્દામાલ સાથે ઝડપી પાડી તેમજ પોલીસને આ ગેંગ દ્વારા અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ અને ગ્રામ્ય વિસ્તારના અનેક ગુનાઓ પણ કરેલા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.